સવારમાં હે ને બધાને જો હાંકવા આવે ને જો હવામાં લાગે એ ઓલી પાછી ભાગી ગઈ, એક ઘરે ભાગી ગઈ, બે ત્રણ રાડું દેતી હતી. અત્યારે જો હવે બધી હે ને હાલવું નથી અત્યારે એકે, કેમ કે રાતે વરસાદ થયો તો પાણી ભરાઈ ગયું ડૂચામાં, ચરે નહીં. જય માતા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં જ છે ને. બેહોને છોડી લીધી સવારમાં. અત્યારે હે ને હાંકવા આગ્રહ લાગે, કેમ કે એક તો ગારો ને હાલાય નહીં કાંઈ નહીં. અને પાછી જો બધી અડધી તો નીકળી ગઈ, અડધી વાં જો પૂછડા મારા ભરેલી હોય ને ગારામાં છાણમાં. તો આપણે હે ને જો બેહું હે ને અહીંયા હાલતી થઈ ગઈ, ખાડામાંથી અડધી નીકળી એવી છે. આપણે અહીંયા બેહવું પડશે ને. આ જો વિયાણી ખડેલી છે ને જી, એને પણ આજે ભેગી લઈ જ લીધી. ઘરે માખી બહુ ખાઈ જાય અને આજે નીકળે છે ધીરે ધીરે, કેટલી આવે પછી ખબર પડે કે કેટલી ઓછી છે. અડધી તો નીકળી આવી, કેમ કે કાલની ભૂખી છે એટલે. આમને એમ આવશે બધી અંદરથી. એમાં એવું છે કે બાવડો નમી ગયો છે, હવે જે આખો નમી ગયો ને તો રસ્તો હાવ બંધ થઈ જાય, તો બેહુન કાઢવી અઘરી પડે છે. હવે આમને એમ નીકળી આવે, આપણે અહીંયા પછી ઊભા રહેવાનું ઘડીક વાર. તો આપણે છે ને જો ભેહું બધી આમની નીકળી આવે તો અહીંયા આવીને પાડા ખાણીમાં પાણીમાં બેસી ગઈ ખાડાના. ને આમાં છે ને ગારો થઈ ગયો ને પાણી પાછું ભરાઈ ગયું છે, ભેહું ચરવું નથી, ભાગદોડ કરે. અને જે આપણે આ ભેંસ છે એ ચૌદ ડિસેમ્બરના થયેલી છે, જે ઓલી ભીલી છે વેચવાની આપણે. પાંચ આચર છે, પાંચે પાંચ ચાલુ છે, ત્રણ આલી સાઈડ છે, બે આલી બાજુ. અને આ બેની આપણી કિંમત છે એક લાખ દસ હજાર. નવ લીટર દૂધ છે એક ટાઈમનું. અને આ ભાઈ આપણે ને જવાબદારીથી દેવાની છે, ખોટી કિંમત કરવી નથી. એક લાખ દસ હજાર આની કિંમત છે. જે આ ભેંસ જાય છે એને નવમો મહિનો બેસશે. આ ચૌદ નવેમ્બરના થઈ છે, ચૌદ નવેમ્બરના આ થઈ છે ને ઓલે ચૌદ ડિસેમ્બરના ઓલી થઈ છે, એક મહિનાનો ફેર છે. ઓલીને આઠમો બેચ છે, આઠમો પૂરો થાય લગભગ એમ કહીએ, આને નવમો. અને આની કિંમત છે એક લાખ ચાલીસ હજાર. દસ લીટર ટકનું એક ટાઈમનું દૂધ છે અને ગેરંટીથી છે. અને વ્યાય પછી તમારે જો દોરાને લઈ જાવી હોય તોય છૂટ છે.
આઠ નવ નવ લીટર દૂધ કરે ભાઈ. અમારે શું છે કે બગડામાં રખડે તૈયાર એટલું કરે છે અને બહારે ચરવા જાય અને ઘરે આપણે ખોરાક પછી કરતા નથી, ખાલી ખાણ એક મૂકી અને બીજી તમે નીણને નાખો કે ભાઈ ચરવા જાય તોય છતાં નીણ નાખે તો દૂધ વધારે કરશે, એની જવાબદારી. અત્યારે અમારા વગડામાં રખડે છે ને એટલું દૂધ કરે છે એટલું અમે કહી દસ લીટર માથે કરે ખરો, એ ગેરંટી છે. કેમ કે આ ગયા વર્ષે આપણે એવું જ કર્યું હતું, ભેહું વિયાણ વિયાઈ ગઈ હતી એટલે પછી ડૂચો હતો ને તો ઘરે જ નાખતા વધારે બાંધી બાંધીને ખાતી હતી, તો દસ અગિયાર લીટર દસ અગિયાર લીટર કરે. તો પાછું શું છે કે પાડીને ધવરાવવી પડે, પહેલાં પાડીને ધરાવો ને તો એ પ્રાહો મૂકે, નકર નથી મૂકતી. અને એની આપણે એક લાખ ચાલીસ હજાર કિંમત છે ને, એકની ઓલી ભીલી છે એની એક લાખ દસ હજાર. દૂધ છે, રૂપ નથી, ચોખ્ખું કહું છું. લેવી હોય તો કહેજો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો મને, હું તમને જવાબ આપી દઈશ. ને આપણી આ પણ છે ને દૂધમાં ક્વોલિટી છે, આ એકને જે પાડેડાની જરૂર પડે છે. અત્યારે તો આમ ગાભણી છે, વારા ભરતે આપણે દઈ દેવાની વિચાર હતો, પણ આ વખતે હે ને એક જીરો છે વિચાર. અને બીજી એક જે એક પણ છે હટી પાછો એ પણ તમને દેખાડી દઉં. કાલના વીડિયો તમે જોયા છે એ આમાં ઓલા ચાંદા જેવું લાગે, પછી છે ને એવા છે જન્મથી ને અમુક બેહું ને એવું ખડેલાને આપણે થતું હતું કે ચાંદા ઉછી આવતા હતા મૂત્રાસમાં વધારે બેસે ને ખાતરમાં, એટલે જે આપણી બીજી ભેંસ છે ને જે આ વચમાં છે, આ પણ ભેંસ આપણે વેચવાની જ છે. અને આ ચાંદા છે ને એ જન્મથી છે ને, જો આગળ હડામાંય છે થોડા થોડા અને આવમાંય છે, અને એમાં કાંઈ થાય નહીં. ખોટા કોઈ વહેમમાં રહેતા નહીં કે ભાઈ આ ચાંદાવાળી ભેં ન લેવાય, એવું ન હોય. એ તો ચાંદાવાળી આ ચાંદરી છે લે, હું કે હવે એને બંધ કરી દેવા આપણે ચાંદા, એ તો આવે, એ આપણા હાથમાં કાંઈ નમળે એકેય ના. અત્યારે ભેહું બધી જો હાલતી થઈ જાય હવે, અમને ફોટો પકડાવી દઈ. તો આપણી જો ગોરી છે ને અહીંયા આવીને બેસી ગઈ, ચરવું નથી અત્યારે. બાકીની ભેહું બધી જો આ સાઈડ ઘૂમરો મારે અંદર, અત્યારે રખડવા જેવું છે. કેમ કે આમાં ગોરીને ભાવતું નથી, ઠાવકું ઠાવકું જોઈએ ખાવાનું. ચાગલી થઈ ગઈ અમારી ચાગલી, અને આ બધી રખડે અત્યારે. એ રેડિયાર બી ભેગી આવી ગઈ.
અને અત્યારે ઘડીક વાર ચક્કર મારી લે ને અહીંયાથી, પછી એને ઓલી બાઈ મેં લઈ જાઓ. એટલે બપોર કાઢવા અઘરા લાગે પછી આને. એક તો વરસાદ ચરવા દેતો નથી. અત્યારે છે ને આપણી ગાયો અહીંયા ચરે, અડધી ઓલી બાજુ વહી ગઈ છે ભેહુંને, બાકીને અહીંયા રખડે. રાધાને જો હમણાં વરસાદ આવી ગયો તો બધી ભાગી ઝાડો નીચે. એ આપણે આ કોમલને બહુ હેરાન કરે કોમલો રાધાને, શિંગડાની બીક બહુ છે એની. હવે આપણે વરસાદ થઈ ગયો બંધ, અત્યારે મચ્છર ખાઈ ગયા અહીંયા બેહી બેહી ઓજાડી મૂક્યો છે. અને આ હાવ ચડી આવ્યો છે તો રિટર્ન કરવો પડશે નહીં, કેમ કે આપણા કામનો કાંઈ છે જ નહીં આ. હાલો ભાગો. છે બટકું પૂનુરું નથી આવતું એ ટાઈપનું છે, ત્રણ ફીટનું. બાકી બે હું રખડે અત્યારે જો. તો અત્યારે જો ભેવણ બધે નદી ઉતારી દીધી. ગાયો આપણી સામે પાણીમાંથી આવશે ને અહીંયા જઈને ફૂલી નીચે આવી ગયા છે, આમ ભાગી જાય, બે બાજુ એક તરશે. વરસાદ જાય યાર બંધ જ નથી થયો, સવારનો આમને ચાલુ ને ચાલુ છે. મારા પગ પાકી ગયા એટલા જો, હા કચરામાં ને કચરામાં રહ્યા અંદર. ઓલા પગમાં તો લાગ્યું બહુ છે. તો આપણી રાધા છે ને પાણીમાં મારી ડૂબકી, ઓલે વાટ જોવે. ઓલે વાહનજી રહી ગયા ને ખડેલી હજી આવતી હે એટલે ઊભી રહી ગઈ. જો અત્યારે નિરાતે હાલે, હવે ભાગ છે, કેમ કે એક ગીલકો તો મારી જ ગયો ના. ત્યાં જો ઓલી ઉતરવા માંડી મંગુર આપણે જમના. હાલો બટા હાલો. અત્યારે ને પાણી બધું હુવાય છે, નકર આજે આ ગાયોને પાણી મેળ જ ના આવે, કાંઈ કામનું નહીં એવું છે. પણ નાવા પડે જ છે અત્યારે, કેમ કે ભેહું બધીને આમ નીકળી ગઈ સીધી. આપણે મેં કીધું ગાયો આવી જાય ને પછી એકાદી જો આપણે રહી ગઈ રાડું દેતી આવે. હવે ઓલી બાજુ ચડશે કે આ બાજુ ચડશે, ગમે ત્યાં ચડશે. તો આપણે હે ને આ વાહે રહી ગઈ હતી ભેહું નાખવા આવ્યા હતા, ત્રણ ચાર હતી, એક બની છે, એ સામે બાવડામાં ઊભી રહી ગઈ છે. વાંધો પડી ગયો, કેમ કે ભેં વિયાઈ ગઈ છે, લગભગ વિયાણી છે નવ્વાણું ટકા, સો ટકા ના કહેવાય, નવ્વાણું ટકા વિયાઈ ગઈ છે. કેમ કે આજ લાગતું તો એવું જ હતું. આમ બાવડામાં ઊભી રહી ગઈ, માયન કાંટામાં હલાય એમ નથી, નથી વિયાણી, કાં વિયાઈ ગઈ છે.
કાજો પાડેડું આવ્યું હોય તો ખબર નથી રહી, વિયાણી નથી હજી, વિયાઈ ગઈ. પાડેડું ગમે એ પાણી પડી ગયું એ ફાઇનલ છે, કેમ કે ભેં આ સાઈડથી આવી છે, કાં પાડેડું આમનું નીકળી ગયું છે એ ફાઇનલ થઈ ગયું. આનો વાંધો એ પડે જો ભેંમાં ધ્યાન હતી જ નહીં આજ કાંઈ, કાંઈ લાગતું પણ નહોતું ભેંને. તો આપણે છે ને બનીના પાડાને ગોતી લીધું ઘણી ફેરે, પણ ક્યાંય જડ્યું નહીં. એ ભે બેઠી હતી ને એ આપણે આવીને જોઈ ગયા. હવે આમાં ક્યાંક નીકળી ગયું છે, હવે ક્યાં નીકળી ગયું ને એ ખબર ન પડી. હવે પાછું જો આમાં પાણીમાં નદી ઉતરીને ગોતી આવી, જડી જાય તો વાંધો નહીં. અહીંયા અંદર છે ને પણ ખાડામાં ખાંચામાં બેસી ગઈ હતી. એટલે જો આમાં પગલાં છે માથે ચડવાના, ભેંસના છે, એટલે લગભગ આ સાઈડ ચડી હોય એવું નથી. અને આમાં જાડીમાં કરી જાય ગોતો ના જડે, ગમે એ બાવળા વિયાઈ ગઈ છે, હવે ક્યાં વિયાણી એ ખબર નથી પડતી. બનો આ વિયાઈ ગયા પણ રેડી વિયાઈ ગયા પાણીમાં, જડ્યું નહીં પાડેડું. આ પાડી છે ને એને ધવરાવે છે, એ આ ભેની છે, એની પાડીને હેત બહુ કરે છે આને બ્લેકને. બાકી ભૂખરા આવ્યા છે એક બે, સામે છે ત્રણ, આ પણ નવો જ છે. મારી કૃષ્ણડી, આ રતન આપણી રતન. હા, ઓલી પાડી આ ભેની આપણી, એને ધવરાવે છે બની. તો આપણે જો બધી ભેહું અત્યારે રખડે જ છે. જ્યાં છોડવા મોડું થઈ ગયું આજે, સાડા સાડા પાંચ માથે થઈ ગયા હતા છોડવામાં. એમ કે પાડો ગોતવા ગયા હતા ને એમાં ક્યાંય જડ્યો નહીં પાડેડું, ઘણું ગોત્યું. તો શું છે કે પાણીમાં ગમે એ વ્યાઈ જાય ને તો પછી જડે જ નહીં ગમે. અને પાછી બાજુમાં આ સાઈડ ખાણ છે, પાણીમાં વયું ગયું હોય તો કાંઈ ખબર ન પડે. ચોવીસ કલાકમાં લગભગ પાછી માથે આવી જાય. ત્યાં જોઉં શું આવ્યું હતું, પાડો હતી પાડી. આપણે ઓલી બેન ધ્યાન રાખી હતી. આ ભૂલ ખાઈ ગયા ભાઈ બંધ આપણા બાજુમાં રહે છે એ, એને કીધું નહીં પેલા કે ભેં આવી રીતે હુરાતી હતી ને અહીંયા બેસી ગઈ છે, કાંઈ હતું નહીં સવારે, લઈ ના જાઓ, વાંધો એ પડ્યો.
ભેને આપણે સવારે જોયા હતા, આચર નહોતા ભર્યા, નમણે નહોતા નાખ્યા, ના તાતણું હતું, કાંઈ પણ નહોતું. અને ચરતી હતી, બપોરે ચરતી જ હતી, પાછી પાણીમાં જઈને બેસી ગઈ. મેં કીધું ચરે એટલે હજી કાંઈ વાંધો નથી. અને પાછી ઘડીક વાર બેઠી, મેં કીધું પછી બેહોન બધી હાંક્યો તો એ હાલતી થઈને પાછી પાછી વાહે બેસી ગઈ. એ તમે આગળ જે વિડીયો જોયો હતો કે ચાર બે વાહે રહી ગઈ હતી, બે ઓલી ચાંદરી હતી ને એક ઓલી પગ દુખે એ ભેં હતી, બની હતી આપણી. એ પાછી વહી ગઈ. મેં કીધું હવે આવતી રહે હમણાં. હા, એ દેખાડે એને પાછી ઘડીક વાર આવી નહીં, પાછો વાહે જઈને ગયો જોવા, તો આ તો દેખાણું નહીં, પાણી પાણીમાં નીકળી પાછી કાંઠે વહી ગઈ. કાંઈક કેલી બાજુ બેઠી હતી ને ત્યાં ખબર નથી, આપણે આવતી હતી ભેહું નીકળતી હતી બધી જ. મેં કીધું આવે બધી ભેગી, આપણે કાંઈ થઈ જાય. મેં કીધું આવે હાલી આવશે ભેગી અત્યારે, અને કોઈ દી વાહે નથી રહેતી, બધા મોર મોર હોય ને તો એ હોય બની આપણી. અને પાણીમાં વીંયાઈ ગઈ અને પાડેડું ખોવાઈ ગયું. ગોઈતું પછી તરત જઈને વાહે લગો ગયો હું, અંદર પાણી અંદર ઠેકડો મારીને બધું ગોઈતું. પછી આગળ તો પછી જવાય એમ હતું જ નહીં, કેમ કે પાણી બહુ ઊંડું રહ્યું અને ખાણ છે હાવ સાંઢીએ પૂરું ઊંડું, બે ઊંટ ઊભા રહી જાય ને માથે દેખાય એમ નથી, કેમ કે ઊંડી બહુ થઈ ગઈ છે. એ તમે જે ઉનાળાની વિડીયો તમે જોયા હશે એમાં તમને ખબર હશે. એમાં પાછી ગોઈતું જડ્યું નહીં ક્યાંય, ઘણી કોશિશ કરી. પછી આલીબાઈ વાડીમાં બધે ઓલીબાઈ કાંઠા પર રખડતી હતી એ સાઈડ બધે ગોતી આવ્યા, તો અહીંયા ક્યાંય દેખાણું નહીં. અને એની પહેલાં એક ભાઈએ બેઠી આવે ને મને ખાલી કીધું કે ઓલી ભેં કે ને ઓલી બાઈ જાય છે એ કે, તો હું દોડીને ગયો. મેં કીધું કઈ ભેં? મેં કીધું ઓલો બંધ છે એમાં, મેં કીધું જવા ના દેવાય. મેં કીધું હાલો મેં હમણાં હાંકી આવું. તો બીજી ભેં ઊભી હતી નદી પાસે, તો મેં કીધું ઓલી વિયાણી છે એ ઘરે જવા હાટું કરે, તો ઘરે જવા હાટું નથી. તો ઓલી હતી બની પહેલાં હતી, તો બની અંદર જઈને બેસી ગઈ. મને ખબર ન પડે, મેં કીધું બની ઉપર ચરે છે. એની પહેલાં હાંકતો હતો તો અહીં વરસાદ આવી ગયો, તો મેં કીધું ચરે છે તો ભલે ચરે. મેં કીધું દસ પંદર મિનિટ વરસાદ રહી જાય ને પછી મેં કીધું જાઓ બેહોને હાંકીને મેં કીધું હવે સીધે ને એકવાર ઓલી બાઈ કાઢી, મેં ખુલ્લા પટમાં ને ઓલી બાઈ ચરશે પછી. તો ચરીને અહીંયા મેં ચરે છે, તો પાણીમાં જ ગાડીને બગીચામાં રખડતી હતી એટલામાં તો વ્યાઈ ગઈ, પાડેડું ખોવાઈ ગયું. તો એ ચોવીસ કલાકમાં ખબર પડે માથે આવે તઈ, બાકી કરમમાં ના હોય એટલે ના આવે. ગયા વર્ષે એમ જ થયું હતું, પંદર મિનિટમાં ભેં વિયાઈ ગઈ ને પાડેડું ખોવાઈ ગયું હતું. જે આના પહેલાં આપણી ભેં જે વિયાણી એ એ પછી વાંઠો હતું એટલે થઈ ગયું થવાનું હતું. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં, હર હર મહાદેવ.